જય માતા મિત્રને. તો આપણે હવે મામાના ઘરથી હવે નીકળી ગયા છે, તો આપણે આપણા ઘરે જવાનું છે. કે બે દિવસથી આપણે મામાના ઘરે, તો મામાના રોટલા છે આપણે બે દિવસ બહુ તોડ્યા. એટલે હવે આપણે ઘર તરફ જવાનું. અને ડાયાભાઈનો ફોન પણ આવ્યો હતો આપણામાં કે આપણે કે વીડિયો કંઈક અમને શૂટિંગ કરવાનું છે, તો ફોન આવ્યો કે આપણે આપણે વીડિયો બનાવવા જવાનું છે ને, એટલે આપણે એમનો વીડિયો પણ બનાવવાનો છે, શૂટિંગ પણ કરવાનું છે. એટલે આપણે ડાયાભાઈના ઘરે જઈશું સીધા જ. રેડી જો જોઈ શકો છો રસ્તો ઘરે જવાનું. હવે જઈ રહ્યા છે આપણે ઘરે. તો હાલતા નીકળે આપણે તો બાઇક હે નહીં કે આપણે બાઇક લઈને જાય, કે હાલતા જવાનું હે. બે કિલોમીટર છે, બે કિલોમીટરમાં તો આપણે આખો દિવસ ચાલતો હોય. બે કિલોમીટર ઘણું ચાલતા હોય ગામની અંદર, આંટા મારતા હોય હવે હવે આમને તેમ. તો બે કિલોમીટર આમ ગામમાં હાલા, આમ હાલવામાં તો આટલું શું હોય. તો હવે મિત્ર, હવે આપણે હે ને નદીમાં પૂરી ગયા છે, તમે જોઈ શકો છો નદીમાં. તમે જુઓ, ઓ સામે હે ને ઓ હે ને ભેહું સરીને જાય રહી છે. આ નદીમાં કંઈક પણ કોઈક નાખીને જે ગંદકી ફેલાવે નદીની અંદર. બહુ વસ્તી હે ને બધું બધું નાખીને જતી રહેતી હોય નદીની અંદર. જો તમે આ કંઈક જો મળશે પૂઠા જેવું આ હે ને પૂઠા પૂઠા જો કંઈક વસ્તી પૂઠા પણ નાખીને જતી રહી છે. હવે હું હે ને તમને પાણી બતાવીશ. પાણી પણ થોડુંક હે ને પાણી આવ્યું નદીની અંદર, તો પાણી બતાવીશ કેટલું પાણી આવ્યું નદીમાં, તમને જોવા મળશે કેટલું કેટલું પાણી નદીમાં આવેલું છે. મિત્રો જો લીલું ઘાસ પણ તમને જોવા મળશે નદીની અંદર, જોઈ શકો. જો પાણીમાં આપણે પહોંચી ગયા છે પાણી તરફ, જોઈ શકો છો. પાણી પણ ભરવું છે થોડુંક, એટલું બધું તો બહુ પાણી નહીં, કેમ કે વરસાદ નહીં એટલે શું પાણી હોય નદીમાં. નદીમાં વરસાદ હોય તો થોડુંક પાણી હોય. જો સાધન પણ જાય છે નદીમાં અહીં, શકો છો. ને ભેંસને ચરવા માટે પણ જો મોટું મોટું પણ ખડ પણ થઈ ગયેલું છે. તો ભેહું શું કે આ કાયમ અવર અવર ભેહું સર ચરવા આવતી હોય આજુબાજુ ગામડાની ભેહું. તો તમને પાણી પણ જો બહુ પાણી છે આની અંદર, જોઈ શકો છો તમે નદીનું લોકેશન. સારું મુકામ તમને ફરીને બતાવીશ. જો એક નંબર લોકેશન છે. તો આમથી ને પણ પાણીની આવક તો ચાલુ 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 છે, પણ થોડીક આવક ઓછું પાણી આવે, થોડુંક પાણી નદીમાં અંદર. હે હવે આપણે નદીમાં હવે હે ને ડાયાભાઈના ઘરે જવાનું છે આપણે. તો હવે ને આપણે ડાયાભાઈના ઘરે પૂરી ગયા છે અને આપણે ડાયાભાઈનો ગેટ છે. જો બારે પણ મસ્ત એક ઝાડુ પણ વાવેલું છે ફૂલ, તમે જોઈ શકશો. ને આપણે ડાયાભાઈના ઘરે એન્ટ્રી લઈ લીધી છે.
આ છે મિત્ર ડાયાભાઈની ફોર વ્હીલ ને આ એમનું ઘર છે. શું ડાયાભાઈના ઘરે જો આ પણ બેહવાનું સાણ પણ મસ્ત છે. ઓલી બાજુ એક બાઇક પડ્યું છે. આ એમનું ઘર તમને જોવા મળશે. જો મસ્ત એમનું ઘર છે પણ. અને ડાયાભાઈના ઘરે આપણે પાછળના ભાગમાં આવ્યા છે. તો ડાયાભાઈ પાછળના ભાગમાં લીમડા નીચે બેઠા હોય છે ને એ પણ બેઠા છે, અહીંયા હાજરમાં જ છે ડાયાભાઈ. કંઈ એડિટિંગ પણ કરે ફોનની અંદર. જો ડાયાભાઈ છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ. અને દીપાભાઈ પણ એ વ્લોગિંગ કામ ચાલુ કર્યું છે, એમની ચેનલ નવી છે એટલે એમને સપોર્ટ કરો, ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો આપણા ઘરનું વાતાવરણ અત્યારે એકદમ બપોરનો ટાઈમ છે ને દીપુ અમારા ઘરે આવી જાય, મસ્ત મજાનું વાતાવરણ છે અને ઠંડો ઠંડો પવન આવે. અને જો આપણે અત્યારે લીમડાની નીચે આરામ કરીએ છે અને એડિટિંગ કામ ચાલુ છે અને દીપુભાઈ આપણા ઘરે મળવા આવી ગયા.
જો ભાઈ, આ ડાયાભાઈનું ઘર જો નવું બનાવ્યું એમને યુટ્યુબમાંથી એમને પૈસા પણ ભેગા કરી લીધા છે. યુટ્યુબમાં આવક પણ ચાલુ થઈ ગઈ ડાયાભાઈની અંદર. જો ડાયાભાઈ આખો દિવસ લીમડા નીચે બેઠા હોય, ઠંડી હવા આવતી હોય છે ને ડાયાભાઈના ઘરે ચાર પાંચ ભેહું પણ તમને જોવા મળશે. જો આ ભેહું હોય અને બે તો એમને ચરવા ગઈ છે ભેહું, અને ગાય પણ ચરવા ગઈ છે ને એની વાસળી છે, તમને જોવા મળશે. અને અંદર એક પક્ષી પણ બેઠું હોય. ડાયાભાઈ ત્યાં ફરવા ગયેલા હતા ને ત્યાં પક્ષી એક પડ્યું હતું.
પક્ષી બતાવ.
તો હું તમને હે ને
ઘાયલ પક્ષી મળ્યું છે, તેમની સારવાર માટે લાવે.
તેને કંઈક પક્ષીને આ પગ ભાગી ગયો તે એટલે ડાયાભાઈ પક્ષીને લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો પક્ષી સામે જ બેઠું પક્ષી, તમે મિત્રો જોઈ શકશો. આ રહ્યું પક્ષી. જો એ અંદર ગયા એટલે એ હે ને એ ઉલળેલું આમાં. જો તમે આ પક્ષી છે ડાયાભાઈના ઘરે. જો જો પક્ષી ને પક્ષીને કંઈક થયું પગે હે ને પગ ભાગી ગયો અને ડાયાભાઈ પક્ષીનું ઓપરેશન કરાયું હોય. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય ને તો કમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને હે ને જોઈને તમે એને આગળ મોકલી દો. જય માતાજી બધા મિત્રોને.